સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. તારીખ ઓગણત્રીસ ઓગસ્ટને ગુરુવારના દિવસે શ્રાવણ માસમાં વદ પક્ષમાં અજા નામની એકાદશી આવે છે. ભક્તો, આ એકાદશીની શરૂઆત સવારના પહોરમાં નાહી ધોઈ પરવારીને ભગવાન સમક્ષ દીવો કરીને કરવાની હોય છે. ભક્તો, આ એકાદશીના દિવસે ફક્ત નિર્જળા ઉપવાસ કરવાથી મનુષ્યના સર્વ પાપનો નાશ થઈ અને અંતે તે સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. ભક્તો, આ એકાદશી કેવી રીતે કરવી જોઈએ, આ એકાદશીના દિવસે શું ના કરવું જોઈએ અને શું કરવું જોઈએ, આ એકાદશીનો ઉપાય શું છે અને આ એકાદશી પત્યા પછી રાત્રિએ જાગરણમાં શું કરવું જોઈએ અને આ એકાદશીની મહાત્મય કથા શું છે તે સર્વેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. ભક્તો, યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે કૃષ્ણ, શ્રાવણ મહિનામાં કૃષ્ણ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે એ હું સાંભળવા ઈચ્છું છું, માટે તમે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની સર્વ પાપોનો નાશ કરનારી અજા એવે નામે પ્રખ્યાત એકાદશી હું તને વિસ્તારથી કહું છું, માટે એક મનથી તું સાંભળ. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ઋષિકેશ ભગવાનની પૂજાની સાથે આ એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્યના પાપો નાશ પામે છે. હે યુધિષ્ઠિર રાજા, આ એકાદશીથી અતિ ઉત્તમ તથા બંને લોકના હિતને કરનારી બીજી કોઈ એકાદશી નથી. આ મેં તને સાચે સાચું કહ્યું છે, આમાં કાંઈ પણ જૂઠું નથી. પૂર્વે હરિશ્ચંદ્ર નામે ચક્રવર્તી તથા સત્ય પ્રતિજ્ઞાવાળો પ્રખ્યાત રાજા સઘળી પૃથ્વીનો પતિ હતો. તે કોઈ પણ કર્મના યોગથી રાજ્ય ભ્રષ્ટ થયો અને તેણે સ્ત્રી તથા પુત્રને વેચીને છેવટે તેને પોતાને પણ વેચાવવું પડ્યું હતું. હે રાજાઓમાં ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, પુણ્ય કરનારો તે હરિશ્ચંદ્ર રાજા ચાંડાલના દાસપણાને પામ્યો હતો, અર્થાત ચાંડાલને ત્યાં દાસ તરીકે રહ્યો હતો. રાજાઓમાં શ્રેષ્ઠ એવો તે હરિશ્ચંદ્ર રાજા સત્યને વળગી રહેવાથી સબના વસ્ત્રને લેનારો થયો, તો પણ તે સત્યથી ચલાયમાન થયો નહીં. આ પ્રમાણે ચાંડાલના દાસ તરીકે કામ કરતા તે રાજાને ઘણા વર્ષો વીતી ગયા. ત્યારે ચિંતાને આધીન થયેલો તે હરિશ્ચંદ્ર રાજા અત્યંત દુઃખી થયો થયો તે કહેવા લાગ્યો કે હું શું કરું અને ક્યાં જાઉં? અરે રે, હવે મારે કેવી રીતે છૂટકો થાય? એ રીતે ચિંતા અને દુઃખરૂપ અર્થાત પાપરૂપ સમુદ્રમાં બુડેલા તે હરિશ્ચંદ્ર રાજાને ચિંતાતુર જોઈને ગૌતમ નામે કોઈ મુનિ હરિશ્ચંદ્ર રાજાની પાસે આવ્યા, કારણ કે બ્રહ્માએ પણ પરોપકાર કરવા માટે નિર્મેલા બ્રાહ્મણોમાંના તે ઉત્તમ ગૌતમ બ્રાહ્મણને તે હરિશ્ચંદ્ર રાજા નમન કરી બે હાથ જોડી તે ગૌતમ મુનિની આગળ ઊભો રહીને પોતાના દુઃખનું વૃતાંત કહેવા લાગ્યો. હરિશ્ચંદ્ર રાજાના વચનો સાંભળીને વિસ્મય પામેલો તે ગૌતમ મુનિએ તે રાજાને એકાદશીના વ્રતનો આ પ્રમાણે ઉપદેશ કર્યો, અર્થાત બોધ આપ્યો. હે રાજા, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં સુંદર અતિ પુણ્યને દેનારી અને પ્રસિદ્ધિને પામેલી અજા નામે એકાદશી આવે છે. હે રાજા, તું આ એકાદશીનું વ્રત કર, તેથી તારા પાપોનો નાશ થશે. વળી તારા ભાગ્ય તારે આધીન હોવાથી આ અજા એકાદશી આજથી સાતમે દિવસે આવવાની છે, માટે તે દિવસે તે એકાદશીનો ઉપવાસ કરવામાં તત્પર થજે, અર્થાત ઉપવાસ કરીને રાત્રે જાગરણ પણ કરજે, જેથી કરીને તારા સઘળા પાપોનો ક્ષય થશે. હે રાજાઓમાં ઉત્તમ, હું તમારા પુણ્યના પ્રતાપથી જ અહીં આવ્યો છું. આવી રીતે કહીને તે ગૌતમ મુનિ અંતર ધ્યાન થઈ ગયા. હવે તે હરિશ્ચંદ્ર રાજાએ તે ગૌતમ મુનિનું આવું વચન સાંભળીને આ અજા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું, તેથી તેના પાપોનો ક્ષણવારમાં નાશ થયો. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, હવે હું તમને આ અજા એકાદશીના વ્રતનો મહિમા કહું છું તે સાંભળો. આ અજા નામે એકાદશી વ્રતથી જે દુઃખો ઘણા વર્ષો સુધી ભોગવવાના હોય તેનો પણ ક્ષય થાય છે. તેથી જ તે હરિશ્ચંદ્ર રાજા વ્રતના પ્રતાપથી દુઃખને તરી જઈ સ્ત્રીના સમાગમને તથા પુત્રના જીવનને પામ્યો. વળી આ એકાદશીના વ્રતની શક્તિથી દેવતાઓના નગારા વાગવા માંડ્યા અને તે હરિશ્ચંદ્ર રાજા પર સ્વર્ગમાંથી પુષ્પની વૃષ્ટિ થવા માંડી અને તે રાજા શત્રુઓ વગરના રાજ્યને નિષ્કંટક રાજ્યને પ્રાપ્ત કરીને પછી તે હરિશ્ચંદ્ર રાજા નગરને સામાનની સાથે સ્વર્ગની અંદર ગયો. આ માટે આવા પ્રકારનું આ અજા એકાદશીનું વ્રત જે ઉત્તમ બ્રાહ્મણો કરે છે તેઓ સર્વ પાપમાંથી મુક્ત થઈ જરૂર સ્વર્ગમાં જાય છે. હે રાજા, આ અજા એકાદશીનો પાઠ કરવાથી અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. માટે ભક્તો, આવો આપણે સૌ ભેગા મળીને અજા એકાદશી નામનું વ્રત કરીએ અને આપણા જે જાણે અજાણે પાપ થયા હોય તે પાપોનો નાશ કરી અંતે પ્રભુના ધામમાં જઈએ. ભક્તો, તમને આજની એકાદશીનું વ્રત અને તેનો મહિમા કેવો લાગ્યો? આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, અમને કમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.